સ્પોન્સર વિઝા લેવાના ચક્કરમાં વેપારી સાથે ખેડાનો કાર્તિક પારેખ ખેલ કરી ગયો હતો. ટુકડે ટુકડે રૂપિયા પડાવી વિઝા આપવાના સમય ગાયબ થઈ ગયો હતો. વેપારીએ કતારગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. કતારગામ પોલીસે આરોપી કાર્તિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કતારગામ લક્ષ્મીકાંત આશ્રમ રોડ ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા અને મસાલાનો વેપાર કરતા યશ અજીત કુમાર પટેલ ગત તારીખ બાવીસ જૂનના રોજ પરિવાર સાથે કતારગામ ગજેરા સ્કૂલની બાજુમાં ઉમા રેસિડેન્સીમાં રહેતા તેમના માસીના ઘરે ગયા હતા. ત્યાં ઓળખીતા હર્ષાબેન સાથે અન્ય એક મહિલા અને બે પુરુષો પણ હતા, જેમાં મહિલા તેમની બહેન રેખા અને તેનો પતિ વિનોદ, જ્યારે અન્ય અજાણ્યો કાર્તિક કુમાર હોવાનું જણાવ્યું હતું. વિનોદ અમેરિકામાં મોટેલ, કસીનો, બાર્બરની શોપ ચલાવે છે, જ્યારે કાર્તિકે તેની પત્નીના નામે અમેરિકા મોલ ચાલુ કરવાનો છે, જેમાં કામ કરવા માટે માણસોની જરૂર છે. જો તમને તેમાં રસ હોય તો હું તેમને અમેરિકા લઈ જઈશ હોવાની વાત કરી હતી. ત્યારબાદ કાર્તિકે છવ્વીસ જૂનના રોજ ફોન કરી સુરતમાં કોઈ સારી હોટેલમાં રૂમ બુક કરાવવો છે તો કઈ હોટલ સારી પડશે હોવાનું કહેતા યશે હોટલ મેરિયોટ જણાવતા તેણે છવ્વીસ જૂનના રોજ હોટેલમાં મળવાની વાત કરી હતી. યશ તેમના પરિવાર સાથે હોટેલમાં મળવા માટે ગયા હતા. ત્યાં હર્ષ, તેનો દીકરો બનેવી વિનોદ સહિતના લોકો હતા. ત્યાં યશ અમેરિકા જવાની વાત કરી હતી. ત્યાંથી યશના ઘરે ગયા હતા અને ત્યાં અમેરિકાના સ્પોન્સર વિઝા માટે યશ અને તેની પત્ની પ્રીતિબેનના ડોક્યુમેન્ટ, પાસપોર્ટ અને દસ લાખ લીધા હતા. જે તે વખતે કાર્તિકે એકવીસ જુલાઈના રોજ પૂનમના રોજ તેના ગાંધીનગરના નવા મકાનનું વાસ્તુ રાખ્યું હોવાનું નિમંત્રણ કાર્ડ આપ્યું હતું, પરંતુ તે દિવસે યશ પરિવાર સાથે rajkot માં ગુરુ પૂર્ણિમામાં જવાનું હોવાથી ના પાડી હતી. ઓગણીસ જુલાઈના રોજ ફરી ફોન કરી પોતે વાસ્તુમાં આવવાના નથી, પરંતુ નિરાંત અને વિરાજને મોકલવાની વાત કરતા કાર્તિકે તેના કુટુંબમાં મરણ થયું હોવાથી વાસ્તુનો કાર્યક્રમ રદ કર્યો હોવાનું કહેતા શંકા ગઈ હતી અને એકવીસ જુલાઈના રોજ યશ rajkot થી અને વિરાજ સુરતથી ગાંધીનગર ગયા હતા. ત્યાં નિમંત્રણ કાર્ડમાં આપેલા સરનામે તપાસ કરતા કોઈ મકાન ન હોવાનું બહાર આવતા ચોંકી ઉઠ્યા હતા. કાર્તિક કુમારે અમેરિકાના સ્પોન્સર વિઝા અપાવવાને બહાને દસ લાખ પડાવી છેતરપિંડી કરી હોવાનું બહાર આવતા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કતારગામ પોલીસ સ્ટેશનમાં આરોપી કાર્તિક કુમાર મુકુંદભાઈ પારેખ વિરુદ્ધમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને તથા તેઓની પત્નીને અમેરિકા ખાતે સ્પોન્સર વિઝા અપાવવાની લાલચ આપી રૂપિયા દસ લાખ જેટલી માતબર રકમ મેળવી અને છેતરપિંડી કરેલ હોવાની ફરિયાદ આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિક કુમાર પારેખની ધરપકડ કરેલ છે.
વિદેશ જવાનો ક્રેઝ દિવસે ને દિવસે વધતો જાય છે, ત્યારે શહેરમાં વિઝા અપાવવાને લઈ અનેક લોકો હાટડી ખોલીને બેસી ગયા છે. ત્યારે લોકો પાસેથી ઊંચું વળતર લઈ કામ નહીં કરી ફરાર થઈ જવાનો ક્રેઝ પણ છે. ત્યારે લોકોએ પણ હવે સચેત થવું જરૂરી બન્યું છે. કોઈની પર વિશ્વાસ રાખીને ગમે તેમ વળતર ના કરવું જોઈએ. જો તમે વિશ્વાસ રાખ્યા વિના કોઈને પણ વળતર કરશો તો તમારા પૈસા લઈ ઠગો ફરાર થઈ જશે.